નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વિજલપુરનો કે વિજલપુરની અંદર વિરલમા તરીકે ઓળખાતા વિરલસિંહ રાજપૂતની બર્થડેમાં જાહેરની અંદર તલવાર વડે કેક કાપવામાં આવી, એરગનથી ફાયરિંગ કરવામાં આવી, પણ પોલીસે ગણતરીના કલાકોની અંદર જાતે ફરિયાદી બની આ રીલ જે ખરી વાયરલ થતાની સાથે એક્શન મોડમાં આવી જઈ અને મદનસિંહ ઉર્ફે વિરલસિંહ ઉર્ફે વિરલમાં રાજપૂત જે ખરા રહે છે રામનગર બે ચિક્કીવાલાની ગલીની અંદર, પોતાને માતાજી કેવડાવે છે. ઘરની અંદર મઢ બનાવ્યો છે માતાજીનો અને માતાજીના વેશમાં જ ફરતા હોય છે અને પોતાની બર્થડેની અંદર જાહેરની અંદર સાડી જેવા વસ્ત્રો ધારણ કરી અને તલવારથી કેક કાપતા, એરગનથી ફાયરિંગ કરતા એમને અને એમના સાથીદારને કે જે વિડીયોમાં દેખાય છે, પોલીસે ગણતરીના કલાકોની અંદર ઝડપી પાડ્યા છે. આ સમગ્ર પ્રકરણની અંદર નવસારીના ડીવાયએસપી પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ વહેલી સવારે મીડિયા ન્યૂઝમાં એક ન્યૂઝ પ્રસારિત થયેલા કે નવસારીના વિજલપુરમાં જાહેરમાં ભડાકા કરાયા અને જાહેરમાં તલવારથી કેક કપાયાનો એક વિડીયો મીડિયામાં વાયરલ થયેલો, જે આધારે વિજલપુર પોલીસે તપાસ કરતા રામનગર બે ચીકીવાળાની ગલીમાં શિવસિંહભાઈના મકાન પાસે રહેતા વતનસિંહ ઉર્ફે વિરલસિંહસિંહ રાજપૂત કે જેઓ સ્ત્રી વેશમાં ફરે છે અને તેઓની ગઈકાલ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ એમની બર્થડે હતી, એટલે એ જ્યાં રહે છે ત્યાં નીચે સ્ટેજ બનાવી અને એમના મિત્રો સાથે એ સ્ટેજ ઉપર તલવારથી કેક કાપેલી અને એક યુવાને એરગનથી ભડાકા કરેલા, જે કલેક્ટર સાહેબના જાહેરનામાનો ભંગ થતો હોય. તાત્કાલિક આ બાબતે પોલીસે કાર્યવાહી કરેલી અને હેડ કોન્સ્ટેબલ અજયભાઈ મહાદેવભાઈ વિજલપુર પોલીસ સ્ટેશનના હોય સરકાર તરફે ફરિયાદ આપી અને ઉપરોક્ત બંને યુવાનો વિરુદ્ધ ગુજરાત પોલીસ એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે આવેલ છે અને આ બંને યુવકોની ધરપકડ કરવામાં આવેલ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે પહેલાં એક સ્ટેજ બનાવવામાં આવ્યો છે, બે કેક છે, તલવાર વડે કેક કાપવામાં આવે છે અને કોલ્ડ ફાયરવર્ક્સથી ફાયરવર્ક્સ પણ કરવામાં આવે છે, આતશબાજી કરવામાં આવે છે, સાથે જ એરગન જેવી દેખાતી પિસ્તોલથી હવામાં ફાયરિંગ કરવામાં આવે છે, જેમાંથી ધુમાડા પણ નીકળે છે. બરાબર એમની બાજુમાં એક યુવાન ઊભો છે, યુવાન પણ એરગનથી ફાયરિંગ કરે છે અને બંનેને પોલીસ ગણતરીના કલાકોની અંદર પકડી લે છે. તો આ પ્રમાણે આજનું યુવાધન કઈ બાજુ વળી રહ્યું છે એ પણ જોવું રહ્યું. અને સાથે અગાઉ પણ કહ્યું હતું એ મુજબ navsari live ફરી ફરી આપને વિનંતી કરે છે કે આસ્થાની સાથે ચેડા ન કરવા. કોઈની આસ્થા આપની સાથે જોડાઈ છે, આપ માતાજીનો વેશ ધારણ કરો છો, લોકો આપના ચરણ સ્પર્શ કરે છે, તો એ આમાન્ય એ મર્યાદા જળવાયેલી રહેવી જોઈએ. આ એક મત છે, કદાચ આપ એનાથી સહમત ન પણ થાઓ, પણ આસ્થા અને ધર્મની સાથે ચેડા ન થવા જોઈએ. ફરી ફરી આપને વિનંતી કરીએ છીએ. અને આ યુવાન છે પોતાને વિરલમાં કહેવડાવે છે, એને હાલ તો પોલીસે ધરપકડ કરી લીધી છે અને જેલના સળિયાની પાછળ એમને મૂકી દેવામાં આવ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.